હલો મિત્રો, કેમ છો? મજા મને મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની સાથે. આજે આપણો વ્લોગ શરૂ થાય છે વાડીએ ને જો વાડીએ આવી ગયા છીએ. વાડીએ આવીને આજ આપણે બા બનાવે છે ભડથું, એટલે આજ આપણે ખાવાનું છે ભડથું. જો ફૂલ તૈયારી છે, અહીં રીંગણા પડ્યા છે. આજ બનાવવાનું છે આપણે ભડથું, એટલે અહીંયા કણે જો ભડથાને છીકવાનું, રીંગણા શીકવાના છે. બા ભડથાની તૈયારી કરે છે અને હજી તો બનવાની વાર છે. રીંગણા અહીંયા પડ્યા છે અને આપણે કરી દીધી છે બ્લોગની શરૂઆત. ઘણા ટાઈમ પછી વાડી આવીએ છીએ આપણે. આમાં દાદાની ને તલ વાવ્યા છે, કાળા થોડા તલ વાવ્યા છે અને ને અહીંયા કણે મેથી વાવી. જો એટલી મેથી ભજીયા કરવા થાય ને એટલે મેથી વાવી છે. બાકી જો અહીંયા લહણ છે, જીરું તો બળી ગયું અમારે. જો દાદાને આ બે સા કર્યા હતા જીરુના, ઉપર છે જીરું અહીંયા, એ સારું રહી ગયું છે. એ ઉપર ચાર પાંચ સાત દગ જેવો સા છે લગભગ દગ, એનું એટલું જીરું સારું રહી ગયું છે. અને આ બે પાળિયામાં આમ અડધે અડધે સુધી જોયું ને તો અડધે સુધી જીરું બળી ગયું છે. ને અહીંયા છે આપણે રીંગણી, ખાવા પૂરતી છે રીંગણી. જો ખાવા પૂરતી રીંગણી વાવી છે. અને આ લહણ લચ્છણ લચ્છણ દાદાની એટલું હોય છે. અને આ છે આપણા ઘઉં, સો પાળિયા ઘઉં છે, એક પાળિયો આ ઝાડ છે, મકાઈ છે. પછી આપણે અહીંયા થોડુંક લહણ વાવી દીધું છે. લહણ વાવ્યું પણ હજી નીંદ્યું નથી, નીંદવાનું નથી. પછી આમાં આપણે વાવી છે બાજરી ત્રણ સા. અને આપણે ઝારામાં અત્યારે પાણી પાઈ દીધું અને ચાર સા આપણે જાહેર છે. બાકી તો હવે જાંબુડાની એવું વાવ્યું છે, પણ હજી કાંઈ થયું નથી. જો આ જાંબુડો, આ છે આંબો. આ મિત્રો કયું ફળ છે ને આ કયું ઝાડ છે ને શીનું, એ જરા કોમેન્ટ કરી દીજો. આવડું આ ઝાડ જો કે મોટા ભાગે જોયું જ હશે, જેને ન જોયું એ કોમેન્ટ કરી દીજો. બાકી જો આ પોપૈયા છે, આ એક પોપૈયા પાકી ગયો સાજો, હજી પોસો નથી પડ્યો બરોબર, થોડા કાસા જેવો છે. એક અહીંયા મોટો પોપૈયો છે. અને હવે આના ભડથું શેકાવાનું શરૂ થઈ ગયું છે. હાલો બડી આ ટમેટા કઠણ છે જો.
હવે જો રીંગણા મેકી દીધા છે, હમણાં રીંગણા કાળા ડમર કરી નાખવાના છે. અને આપણા કાળુભાઈ, કાળુભાઈ જો અહીંયા બેઠા છે. એ કળવું, કળવો, એ કાળું, જો ખોટા ખોટો કાલાયું કરશે જો. હું એટલે એ કાળુભાઈને અત્યારે આખો દી, કાળુભાઈને દિવસે નકરું હુવાનું તો એ રાતે આખી રાત નકરો ધોળા જ કરતો હોય આમથી આમ બધી બાજુ. દિવસે નકરો હૂતો જ રહે. જો હૂતો છે ને, દિવસે તમે ગમે એટલો બોલાવો ને એ આવે જ નહીં. હમણાં બપોરે રોટલો ખાવા બોલાવશું એટલે રોટલો ખાવા આવશે, બાકી નકર એ હલ્લે જ નહીં, હૂતો જ રહે એક ધારો. બાકી જો આ અમારા પાડોશી જાહેર છે, જાહેર જે વાવી છે. ઉલપા કપા હતો, એમ પે કપા હતો, કપા કાઢીને જાહેર વાવી છે. જો અહીંયા છે મારે હરગવો, ખાવું શીંગું ખાયું એટલે લઈ જજો. બાકી જો ભડથાની ફૂલ તૈયારી હાલી છે, ભડથાને હવે શેકાવા મળી ગયા છે રીંગણા. જો રીંગણા શેકાવા મળી ગયા છે. હવે મારા બા જો અહીંયા ઊભા છે. તો મિત્રો હવે આપણે ભડથું થઈ ગયું છે તૈયાર અને બે ગયા છીએ ખાવા. જો દાદા ને બા ને બધા ખાવા બે ગયા છીએ, સાસ આવી ગઈ છે. તો હાલો આવી જાઓ બધા ભડથું ખાવા.